નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સુભાષનગર હમીરજી પાર્ક પાસે આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં નબળું બાંધકામ તેમજ અસુવિધાઓ અંગે વસાહતીઓ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે rajuaat કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજનાના વસાહતીઓ મહાનગરપાલિકા કચેરી ખાતે એકઠા થયા હતા અને આવાસ યોજનાના બાંધકામમાં થયેલ ભ્રષ્ટાચાર તેમજ લિફ્ટ, પાણી સહિતની સમસ્યાઓ અંગે rajuaat કરી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો ભાડે આપવા મામલે મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે, ત્યારે વસાહતના રહીશોની સમસ્યાઓનો પણ ઉકેલ લાવવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.